નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પણ મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, તેનો પાઠ તેર, પાઠનું નામ છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ એ પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કરતા શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરતા ધોરણ સાત પસંદ કરી વિષય પર ગુજરાતી પર ક્લિક કરી ચેપ્ટરના નીચેના વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા પૈસા તમારે એપ્લિકેશન વાપરવાના ચૂકવવાના નથી. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ધોરણ સાત ગુજરાતીનો પાઠ તેર, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ છે તેનો સાચો ક્રમ બાજુની ખાલી જગ્યામાં લખવાનો છે. પેલું છે બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી હતી? ઓપ્શન ક, ગાજરનો વિક્રમ તોડનાર. બીજું, પ્રભુની ઈચ્છા હશે તો સમરથલાલનું કયું સ્વપ્ન પૂર્ણ થશે? ઓપ્શન બી, સવા મણનું સક્કરિયું ઉગાડવાનું. ત્રીજું છે પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? તો ક, ડુંગળી. પ્રશ્ન બે, આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવવાના છે. એટલે કે સારંગપુર છે તો સારંગપુર પરથી યોગ્ય બંધ બેસતા હોય એવા શબ્દો તમારે અલગ અલગ બનાવવાના છે. ધારો કે આ સારંગ લીધું તો આપણે સારંગ બન્યું, આ પૂર ઉપરથી પૂર બન્યું, તે જ રીતે આ રંગ અને આ ગ રંગ બન્યો, તે જ રીતે આ ર અને ગ બન્યો, તે જ રીતે ગર બન્યો. તો આ રીતે આપણે પહેલું ભાવનગર પરથી આપણે શબ્દો બનાવીએ તો ભાવ, નગર, રગ, ભાન અને નર શબ્દો બને છે. મન ગમતું પરથી શબ્દો બનાવીએ તો મન, ગમતું, મગન અને ગમન. અસાધારણ પરથી શબ્દો બનાવીએ તો સાધારણ, સાર, રણ અને ધાર બને છે. કામણગારું, તેમાં ઉપરથી કામણ, મણ અને કાણ.
કલા પારખું, તેમાં કલા, પારખું, પાર અને લાખું, આ રીતે તમારે શબ્દો બનાવવાના છે. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તેમાં ઉદાહરણ આપેલું છે તે સમજીએ. પર્યાવરણનું રક્ષણ કરવું એ દેશના દરેક નાગરિકની ફરજ છે. એટલે કે આ જે પાછળનું વાક્ય છે, અધૂરું વાક્ય, તે પૂર્ણ કરવાનું છે. પેલું છે, દરરોજ સવારે વહેલા ઉઠી હું ભગવાનને પ્રાર્થના કરું છું. મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી હું મારી સાથે પીંછી અને રંગો રાખું છું. ત્રીજું છે, જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી પ્રથમ ફરજ બને છે. ચોથું છે, પરોપકારી મનુષ્ય હંમેશા બીજા પર ઉપકાર કરતા રહે છે. અને પાંચમું છે, મને લાગે છે આજે વરસાદ આવવાનો છે. પ્રશ્ન ચાર, પ્રશ્નના ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન, તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે, શા માટે? તો મારા મતે શાકભાજીનો રાજા બટાટા છે, કેમ કે તે દરેક શાકમાં સાથે ભળી જાય છે. પ્રશ્ન બે, મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? તો મળતાવડો સ્વભાવ એટલે મિલનસાર સ્વભાવ. આવા સ્વભાવશાળી વ્યક્તિ બધા સાથે સરળ રીતે ભળી જાય છે. પ્રશ્ન ત્રણ, કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. તુર્યું કહે હું વાંકું ચૂકું મારે માથે ધરી, મારા શાકમાં સ્વાદ લાવવા નાખ મીઠુંને મરી. ચોથો પ્રશ્ન છે, સ્વાસ્થ્યને લગતી બે કહેવતો લખી વાક્ય પ્રયોગ કરવાનું છે. તો પહેલું છે, પહેલું સુખ તે જાતે નર્યા, અને બીજી કહેવત છે અલ્પાહારી સદા સુખી. પહેલું સુખ તે જાતે નર્યા તેના પરથી આપણે વાક્ય બનાવીએ, વાક્ય પ્રયોગ કરીએ તો આપણા વડીલો કહેતા પહેલું સુખ તે જાતે નર્યા. બીજું અલ્પાહારી સદા સુખી, તેના પરથી વાક્ય બનાવીએ તો મેદસ્વીતા ઘટાડવા માટે એક વાત નક્કી રાખો, અલ્પાહારી સદા સુખી. પાંચમો પ્રશ્ન છે, પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું, શા માટે? તો પાઠ પાઠમાંથી મને સમરથલાલ સુરણવાળાનું ભાષણ ગમ્યું. તેમના ભાષણમાં તેમના પરિવારના સભ્યો વિશે જાણકારી મળી, જેમાંથી હાસ્ય નિષ્પન્ન થયું, આથી મને એ ભાષણ ગમ્યું. પ્રશ્ન પાંચ, પ્રશ્નોના મુદ્દાસર એટલે કે થોડા મોટા જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો, એટલે કે વાહનો જે એક જગ્યાએથી બીજી જગ્યાએ બસ છે, રિક્ષા છે, ટેમ્પો છે, આ બધું બંધ થઈ જાય તો શું થાય? તો જો વાહન વ્યવહાર સેવા બંધ થઈ જાય તો તેની ઘણી બધી અસરો થઈ શકે છે. વાહન વ્યવહાર બંધ થવાથી લોકોને એક સ્થાનેથી બીજા સ્થાને જવામાં મુશ્કેલી પડે. વાહન વ્યવહાર બંધ થવાથી વેપાર ધંધા પર તેની અસર પડે, કેમ કે તેનાથી માલ સામાનની હેરફેર અટકી જાય. એટલે કે જે બીજા ધંધાવાળા હોય, બિઝનેસમેન, એ બધા એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ અને સામાન બધું મંગાવતા હોય અને મોકલતા હોય, એ બધું અટકી જાય. જીવન જરૂરિયાતની વસ્તુઓની અછત સર્જાય. વાહન વ્યવહાર બંધ થવાથી વાહનોના લીધે થતા પ્રદૂષણમાં ઘટાડો થાય, જેથી પર્યાવરણને ઘણો મોટો ફાયદો થાય.
ફાયદો થાય, સામે નુકસાન પણ છે. પ્રશ્ન બે, જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? તો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો ઘણી બધી અસરો થાય. શાકભાજી આપણા ભોજનનો એક અગત્યનો ભાગ છે. જો શાકભાજી ન મળે તો આપણને ભોજનમાં બદલાવ કરવો પડે. શાકભાજી વિવિધ વિટામિનથી ભરપૂર હોય છે. જો તે ન મળે તો સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. શાકભાજી ન મળે તો આપણા રોજિંદા ખોરાકમાં આપણે વિવિધતા ન લાવી શકીએ. શાકભાજી પકવતા ખેડૂતો તેની ખેતી કરવાનું બંધ કરી દે, જેથી તેમને રોજગારીનો પ્રશ્ન ઊભો થાય. પ્રશ્ન છ છે, કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તેમાં આ બાજુ અ છે અને બીજી બાજુ સામેની બાજુ બ છે. ઉદાહરણ, તું આજે કામ પતાવીને શાળાએ જજે, તો તમે આજે કામ પતાવીને શાળાએ જજો. તે ફળ તોડ્યા, તો તમે ફળ તોડ્યા. હું આજે છોડ રોપવા વાડીએ જઈશ, તો અમે આજે છોડ રોપવા વાડીએ જઈશું. પેલો પર્વત દેખાય છે, તો પેલા પર્વતો દેખાય છે. ટૂંકમાં એક વચનનું બહુવચન કરવાનું છે. ધારો કે મારી પાસે એક કેરી છે, તો અમારી પાસે ઘણી બધી કેરીઓ છે. આ રીતે બહુવચન કરવાનું છે. મને ગુલાબ ગમે છે, તો અમને ગુલાબ ગમે છે. હું લાડુ ખાઉં છું, તો અમે લાડુ ખાઈએ છીએ. પ્રશ્ન સાત, વર્ગીકરણ કરવાનું છે. તેમાં પુલ્લિંગ એટલે કે જે પુરુષ નર જાતિ હોય તે આવે, સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ જે છોકરી લેડીઝ એ બધું હોય એ સ્ત્રીલિંગમાં આવે, અને નપુંસકલિંગ એટલે કે કોઈ પણ વસ્તુ નિર્જીવ વસ્તુ, પેન્સિલ છે, રબર છે, પથ્થર છે, સંચો છે, આ બધું નપુંસકલિંગમાં આવે. તો પુલ્લિંગમાં છગનભાઈ, આંબો, બાટલો, રોગ અને પંખો. સ્ત્રીલિંગમાં જીનલ, લાઇટ, સાડી અને ખુરશી. નપુંસકલિંગમાં માર્કેટ, ઓશીકું, થડ, પેપર, પેટ્રોલ અને દહીં આવશે. પ્રશ્ન આઠ, શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ લખો. મરચા તો મરચા, સરગવો તો સરગવો, તાંદળજો તો તાંજળીયો, કંકોડા તો કંટોલા, ટીંડોળા તો ટીંડોળા. પ્રશ્ન નવ છે, કોઈ પણ બે પાત્રો લઈ હાસ્ય ઉપજાવે તેવા સંવાદની રચના કરો. તો કીડી એક, પેલી કીડીએ કહ્યું, અરે આટલી ઉતાવળમાં ક્યાં જાય છે? બીજી કીડી કહે, એક હાથીનો અકસ્માત થયો છે ત્યાં જાઉં છું. પેલી કીડીએ કીધું, ત્યાં તારું શું કામ છે? બીજી કીડીએ કીધું, હાથીને તાત્કાલિક લોહીની જરૂરિયાત છે. કીડી પેલી બોલી, વધારે લોહીની જરૂર પડે તો કહેજે, હું પણ આવીશ. બીજી કીડી કહ્યું, વાંધો નહીં, તારો નંબર આપ, હું કોલ કરીશ. પેલી કીડી, તારો મોબાઈલ ખરાબ થયો છે, હું ઉંદરના નંબર આપું છું. બીજી કીડી, હું તેના પર કોલ કરીશ.
પ્રશ્ન દસ, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. તો અમારા વિસ્તારની મને ગમતી શાકભાજી ટામેટા છે. ટામેટા બધા શાકભાજી સાથે ઉપયોગી છે. શાકભાજીમાં તે બહુ મહત્વનું સ્થાન ધરાવે છે. તેનો સ્થૂળ મધ્યમ કદનો થાય છે. ટામેટા ખાસ કરીને લાલ, પીળા, નારંગી, લીલો, જાંબલી અથવા ભૂરા રંગના હોઈ શકે છે. તે સ્વાદમાં ખાટા હોય છે. જુલાઈથી સપ્ટેમ્બર માસ દરમિયાન મળતા ટામેટા અદ્ભુત શ્રેષ્ઠ ગુણ દર્શાવે છે, એટલે કે ગુણ ધરાવે છે. તે ટામેટા ખાવા જોઈએ. આમ તો ટામેટા બજારમાં બારે માસ ઉપલબ્ધ હોય છે, પણ ટામેટાનો ઉપયોગ શાકમાં, સલાડ બનાવવામાં તેમજ સૂપ બનાવવા માટે થાય છે. તો બાળ મિત્રો, આશા રાખું કે તમને આ ધોરણ સાતનો પાઠ તેર છે તેની સ્વઅધ્યયન સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન સરળતાથી મળી ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, પરંતુ તે પહેલાં આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, ખૂબ જ સારી છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.